શાળાના પટાવાળા દ્વારા ચાર વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. VADODARAમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં શાળામાં પટાવાળા દ્વારા ચાર વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા. જો કે બાદમાં બાળકીને ગુપ્તાંગમાં પીડા થતાં તેણે પોતાની માતાને સમગ્ર ઘટના વિશે જાણ કરતા માતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ પોલીસે આરોપીને ઝડપી પાડી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. VADODARAના ખોડિયારનગરની એક શાળામાં ચાર વર્ષની બાળકી સાથે પટાવાળાએ શારીરિક અડપલા કર્યા હોવાની ઘટના સામે આવી છે. સોમવારે પાંચ મે ધર્મેશ પરમાર નામના પટાવાળાએ શાળામાં અભ્યાસ કરતી ચાર વર્ષની બાળકીને ખોળામાં લઈ તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. જો કે સાંજે તેની માતા તેને લેવા આવી ત્યારે બાળકીએ માતાને જણાવ્યું હતું કે મને ગુપ્તાંગમાં દુખે છે. બાદમાં બાળકીએ નરાધમ પટાવાળા વિશેની આચરેલા કૃત્ય વિશે માતાને જણાવ્યું હતું. સમગ્ર ઘટના જાણ્યા બાદ બાળકીની માતા તુરંત જ શાળાએ પહોંચી હતી અને પ્રિન્સિપલ સાથે આ અંગે વાત કરી હતી. પ્રિન્સિપાલે બાળકીની માતાને મદદ કરી અને શાળાના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. બાદમાં બાળકીના પિતા અને બહેન પણ શાળાએ પહોંચ્યા અને પોલીસનો સંપર્ક કર્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક શાળાએ આવી પહોંચી હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો. હાલ પોલીસે આરોપીને પકડી આરોપીની પૂછપરછ શરૂ કરી હતી. આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. વિકૃત માનસિકતા ધરાવતા આ પટાવાળાએ શાળાની અન્ય વિદ્યાર્થિનીઓ સાથે પણ આવું વર્તન કર્યું છે કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે.